Good morning, Hariom. જો વર્ગખંડની પ્રારંભિક પ્રવૃત્તિ, એમાં આજે હું તમને ગાણિતિક કોયડા પૂછું છું, એનો તમારે મને જવાબ આપવાનો છે. ચલો, મારી પહેલાં પાંચ છે, બોલો હું કોણ છું? મારી પહેલાં પાંચ છે, બોલો હું કોણ? મારી પહેલાં પાંચ છે, સંખ્યા કહું છું, કોયલ કબૂતર નહીં. મારી પહેલાં પાંચ છે. Very good. ચલો, મારી પહેલાં ત્રણ છે. મારી પહેલાં નવ છે. મારી પહેલાં એક છે. મારી પહેલાં સાત છે. ચલો, મારી પછી છ છે, બોલો ભાઈ હું કોણ? Very good. મારી પછી બે છે, બોલો ભાઈ હું કોણ? મારી પહેલાં બે છે. એક. મારી પહેલાં પાંચ છે, બોલો ભાઈ હું કોણ? છ. Very good. મારી પહેલાં નવ છે, બોલો ભાઈ હું કોણ? મારી પહેલાં નવ છે. દસ. ચલો, મારી પછી ચાર છે, બોલો ભાઈ હું કોણ? ત્રણ આવે. મારી પછી ચાર છે એમ બોલી. ચલો, મારી પછી સાત છે. મારી પછી સાત છે. છ. મારી પછી ત્રણ છે. બે. રાઈટ. મારી પછી આઠ છે. સાત. મારી પછી આઠ છે તો શું આવે? સાત. Very good. ચલો, તમારી બુકમાં આવ્યું હતું ને, એના વિશે મેં તમને કોયડા પૂછ્યા છે. તમારી બુકમાં તમે પાના નંબર ઓગણચાલીસ ઉપર કર્યું હતું ને, એના વિશે મેં તમને કોયડા પૂછ્યા. હવે વચ્ચેની સંખ્યા આવશે. ચલો, મારી પહેલા બે છે, મારી પછી ચાર છે, તો બોલો ભાઈ હું કોણ? Very good. મારી પહેલા પાંચ છે, મારી પછી સાત છે. છ. Very good. મારી પહેલા ચાર છે અને મારી પછી છ છે. પાંચ. Very good. મારી પહેલા સાત છે અને મારી પછી નવ છે. મારી પહેલા સાત, આઠ. Very good. મારી પહેલા ત્રણ છે, બધાનું ધ્યાન અહીંયા. મારી પહેલા ત્રણ છે અને મારી પછી પાંચ છે.
Very good. આ થઈ વચ્ચેની સંખ્યા, પહેલાંની, પછીની, વચ્ચેની. હવે હું એમનેમ પૂછીશ. ચલો, પહેલાં ત્રણ છે, પછી પાંચ છે, તો વચ્ચે શું આવે?
ચાર.
Very good. પહેલાં પાંચ છે, પછી સાત છે,
છ.
છ. ચલો, વેરી ગુડ. ચલો, એકની પહેલાં, એકની પહેલાં જીરો, ત્રણની પહેલાં
બે. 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 બે.
બે. ચલો, પાંચની પહેલાં, આઠની પહેલાં, આઠની પહેલાં, આઠની પહેલાં, આઠની પહેલાં સાત.
નવ.
ચલો, નવની પહેલાં આઠ. ચલો, છની પહેલાં, પહેલાં પાંચ. ભૂલી નહીં જવાનું. ચલો, સાતની, સાત પછી નવ, પછી ચાર, પછી એક, પછી ત્રણ, પછી સાત, પછી પાંચ, પછી છ. Very good. Clap. ક્લેપનો અવાજ આવવો પડે આમ.